ત્યાં મોમાઈ કરપા કરીને અને જે તારાણા ગામ છે ત્યાં એક નાનકડો સો હોટલ જેવી એક દુકાન છે અને આ દુકાનમાં જે મરણ જનાર હતા, આ પોતે આ દુકાનમાં કામ કરતા હતા અને રાત્રિના સમયમાં બે લોકો આવી અને આને દુકાનમાં ચોરીની જ્યારે કોશિશ કરી હતી ત્યારે આની જે મરણ જનાર છે આની ઊંઘ થી એ ઉઠતા આને સાથે ઘર્ષણ થયો હતો અને ડ્યુરિંગ ઘર્ષણમાં એ લોકો આનો મર્ડર કરી દીધો. જે બે આરોપી છે, અમે એકનું નામ છે અસલમ ફરીદભાઈ કક્કલ, જે જામનગરમાં ધારાનગર વનમાં રહે છે અને બીજા જે આરોપી છે આનું નામ છે જતીનભાઈ અશોકભાઈ ભટ્ટી, એ મચ્છરનગર જામનગરના રહેવાસી છે. જે બંને આરોપી છે, આ બંને આરોપીનો જે ઇતિહાસ, જે પૂર્વનો જે ઇતિહાસ છે એ ઘણો ગુનાહિત ઇતિહાસ છે અને આ ઉપર જે પહેલાં પણ ઘણા બધા ગુના દાખલ થયેલા છે. જે આરોપી નંબર એક અસલમ ફરીદભાઈ જે કક્કલ છે, આ ઉપર પહેલાં બે ગુના જે છે ચોરીના દાખલ થયેલા છે થ્રી સેવન્ટી નાઇનના અને એક ગુનો જીપી એક્ટ એકસો પેંત્રીસનો એવો દાખલ છે. અને જતીનભાઈ અશોકભાઈ છે છે આ ઉપર પણ પહેલાં એક ચોરીનો ગુનો દાખલ થયેલો છે. અત્યારે જે આ બંનેને પકડ પકડ્યા પછી જે નવા ગુના જે ડિટેક્ટ થયા છે, આમે પણ આ લોકો જે બે જે બે ગુના છે એ થ્રી નાઇન્ટી ટુ યાની લૂંટના બે ગુના છે અને એક બાઇક ચોરીનો ગુનો પણ છે. તો એ લોકો જે છે એ આનો ગુનાહિત ઇતિહાસ છે અને જે મરણ જનાર છે આની દુકાનમાં એ લોકો રાત્રિમાં લૂંટ કરવાના, ચોરી કરવાના હતા ઈરાદાથી ઘૂસ્યા હતા અને ઘૂસ્યા પછી આનો જે દુકાનનો માલિક છે આના જોડે ઘર્ષણ થયો અને આનો એ લોકો મર્ડર કરી નાખ્યો.